નડિયાદમાં સરદાર ભુવનની દુકાનો ઉતારી લેવાનો મામલો દુકાનો જર્જરીત હોય મનપાએ દુકાનો તોડી પાડવા આપી હતી નોટિસ પાલિકાએ નોટિસ આપતા સમગ્ર મામલો હાઈ મામલો કોર્ટમાં પહોંચ્યો હતો કોર્ટમાં વેપારીઓને અન્ય ઓપ્શન આપવા મનપાને કર્યો હતો આદેશ જે મામલે મહાનગરપાલિકા કમિશનર અને દુકાનદારો વચ્ચે મળી બેઠક કમિશનરે દુકાનદારોને લેખિતમાં ઓપ્શન આપવા મામલે જણાવ્યું પાલિકાને અન્ય જગ્યાઓનો વિકલ્પ આપવા વેપારીઓને જણાવાયું વેપારીઓના લેખિત અભિપ્રાય બાદ લેવાશે આગળનો નિર્ણય બ્યુરો રિપોર્ટ સચિન પંડ્યા આપણે દુકાનદારો સાથે મીટિંગ યોજીશું જે અપીલ નગરપાલિકા વિસ્તારમાં અગાઉ નગરપાલિકા દ્વારા સરદાર ભુવનની દુકાનો સંદર્ભે નોટિસ આપેલી કે દુકાનો જરૂરી અને જાનહાનિની સંભાવના થઈ શકે એવું છે એટલા માટે ખાલી કરવા માટે જે નગરપાલિકાએ નોટિસ આપેલી તે સંદર્ભે દુકાનદારોમાંથી કેટલાક પંદરેક જેટલા દુકાનદારો નામદાર હાઈકોર્ટમાં ગયેલા અને એ હાઈકોર્ટના ડાયરેક્શન અન્વયે એ શ્રી એક વખત એમને સાંભળી અને કોઈ હકારાત્મક ઉકેલ લાવી શકાતો હોય તો લાવી શકાય એટલા માટે સાંભળવાનો જે નિર્દેશ હતો એ સંદર્ભે નગરપાલિકાથી હવે મહાનગરપાલિકા અસ્તિત્વમાં છે ત્યારે મહાનગરપાલિકા દ્વારા હકારાત્મક વલણ દાખવીને આ પંદર નહીં પણ તમામ દુકાનદારોને અમે સાંભળવા માટે આજે બોલાવવામાં આવ્યા હતા એમની શું રજૂઆત છે જાણવાનો અમે પ્રયત્ન કર્યો આ દુકાનદારોને અમે એવું જણાવ્યું છે કે તમારી જે કોઈ રજૂઆત હોય એ રજૂઆત અમને જો લેખિતમાં મળે વિકલ્પો સાથે તો એ વિકલ્પો ઉપર મહાનગરપાલિકાનું બોર્ડ એટલે કે વહીવટદાસ અને અમે એની ઉપર ચર્ચા કરીને જો કોઈ વિકલ્પ ઉપર સંમત થઈ શકાતું હોય કે કોઈ નિર્ણય થઈ શકતો હોય તો એ મહાનગરપાલિકાએ હકારાત્મક વલણ દાખવીને આજે એના માટે થઈને આ દુકાનદારોને મળે એ લોકોને અમે વિકલ્પ આપવાનું કહ્યું છે એમાં કેટલાક મકાન માલિક હશે કેટલાક ભાડુઆત થશે કેટલાક પેટા ભાડુઆત હશે કોઈએ દુકાન ટ્રાન્સફર કરાવેલી હશે કોઈએ નહીં કરાવેલી હોય એવા બધા ઘણા બધા ટેકનિકલ ઇસ્યુઝ પણ એમાં થઈ શકે પણ એમાં એવી કોઈ રજૂઆત એમણે હાલ કરી નથી એમણે હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે કે અમે એક ગ્રુપ થઈને સાથે જ અમે વિકલ્પો પર ચર્ચા કરીને કયા વિકલ્પો આપી શકાય એ અમને આપવાનું કહ્યું છે તો એ વિકલ્પો આપશે તો ત્યાર પછી અમે આગામી સમયમાં ફરી મળીને એકવાર ફરી એમની સાથે બેઠક કરશો અત્યારે મહાનગરપાલિકાએ એવો કોઈ નિર્ણય અત્યારે કર્યો નથી અત્યારે મેટર સબજ્યુડિશ છે એટલે નામદાર હાઈકોર્ટમાં જે જજમેન્ટ આવે પછી એ મુજબ અમલ કરવામાં આવશે મીટિંગનું આયોજન કર્યું હતું હા મારું નામ નીરવ ગાંધી છે મારી આ સદર ભવનમાં ચાર ઓફિસો છે અમને એક નગરપાલિકા દ્વારા કાલે સાંજે એક નોટિસ આપવામાં આવી છે એમાં એક અમુક સંદર્ભનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સ્ટ્રક્ચર રિપોર્ટની વાત કરવામાં આવી છે તથા એક નોટિસની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અંતર્ગત અમે નગરપાલિકા મહાનગરપાલિકામાં મળવા આવ્યા હતા અને મહાનગરપાલિકામાં એ નોટિસ અંતર્ગત અમે એટલી રજૂઆત કરવાની હતી કે આ જે નોટિસ અમને જે હાઈકોર્ટના ડિરેક્શન મુજબ આપવી જોઈએ અને એ એનો વૈકલ્પિક વ્યવસ્થાની જે મિટિંગની વાત હતી એનો ઉલ્લેખ કરવો જોઈએ જે આ નોટિસમાં નથી જે અમે માન્ય કમિશનર સમક્ષ એની રજૂઆત કરી છે અને કમિશનર સરે અમને મૌખિક કહ્યું છે કે હાઈકોર્ટના ડિરેક્શન મુજબ જ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને એ મિટિંગના અંતર્ગત અમને તમારા જોડેથી અમુક જેટલી ડિટેલ્સની આશા છે એ ડિટેલ્સ અમને મળે જેના આધારે અમારે આગળની જે કાર્યવાહી કરવાની છે એમાં સરળતા રહે એટલે એ બાબતમાં એક પોઝિટિવ એક રિસ્પોન્સ આપવામાં આવ્યો છે એ અંતર્ગત અમારી જોડે એક ડિટેલ્સ માગ કરી છે એ ડિટેલ્સ અમે આગળ રજૂઆત કરીશું કે જેથી અમારી જે રજૂઆત છે વૈપિક વ્યવસ્થા અને જે બીજી મહાનગરપાલિકાને જે અમારી માહિતીની જરૂર હશે અમે સમયાંતરે એમને આપીશું એ બાબતે અમે લોકો દુકાનદારો ભેગા થઈ અને અમારી જે રજૂઆત છે એમની સમક્ષ થોડા દિવસમાં રજૂ કરીશું ના વૈકલ્પિક વ્યવસ્થામાં કમિશન દ્વારા કહેવામાં નથી આવ્યું અમે બી એવું કહ્યું કે જો તમે અમારી વ્યવસ્થા પૂછવા માગતા હો તો અમારે એવું એટલી જ આશા છે કે આ જગ્યા પર જે ડેવલપમેન્ટ થાય એમાં સમાવી લો પણ તે છતાં બી નગરપાલિકા મહાનગરપાલિકા એમની જોડે જે બી વ્યવ વૈકલ્પિક વ્યવસ્થા છે એની માહિતી અમને આપે તો અમને મુદ્દો મળે એના અંતર્ગત અમે થોડુંક વિચારી શકીએ એટલે અમે એમની જોડે એ આશા રાખી છે કે અમને એમની જોડે શું અવેલેબલ છે કઈ કઈ વ્યવસ્થા છે અમારા માટે એ લોકો શું વિચારે છે એની થોડી માહિતી આપે અને કમિશનર શ્રી કહ્યું કે એ તમારી એકવાર વિગતો આવશે એના અનુસંધમાં જ અમને થોડોક આઈડિયા આવશે કે શું કરવું શું ના કરવું